નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે ગુજરાતમાં ઠંડીની આગાહી. અત્યારે જ્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે ગુજરાતમાં ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. અનેક વિસ્તારમાં તો 10 ડિગ્રી કરતાં પણ નીચે તાપમાન નોંધાઈ ગયું છે. મિત્રો, આપણે અગાઉ પણ 2 મહિનાથી આ આગાહી આપી હતી કે ગુજરાતમાં અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી કરતાં નીચે જોવા મળી શકે છે. આગામી એકાદ અઠવાડિયું હજુ પણ જોરદાર ઠંડીનો અહેસાસ થવાનો છે. સાથે સાથે પવન સાથે ઠંડીનો અહેસાસ થતાં વધુ ચમકારો પણ થશે. ઉપરાંત મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારમાં 17થી લઈને 21 ડિસેમ્બર સુધીમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમજેએવાય યોજનાને લઈને મોટો નિર્ણય સામે આવ્યો છે. પીએમજેએવાયને લઈને આવનારા દિવસોમાં સરકાર નવા નિયમો સાથે નવી ગાઈડલાઈન જાહેર કરશે. આ નવી એસઓપી આ અઠવાડિયે બુધવાર સુધીમાં જાહેર થઈ શકે છે. મળતી માહિતી મુજબ હવેથી એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની સર્જરીના વિડીયો મોકલવા પડશે. યોજના માટે એક નવું પોર્ટલ તૈયાર કરવામાં આવશે. પીએમજેએવાય યોજનાને લઈને ગાંધીનગરમાં આરોગ્ય વિભાગની બેઠક યોજાઈ હતી, જેમાં આ નિર્ણયો લેવાયા છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ આ બધું હવે થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌતમ ગંભીર ઉઠાવ્યું બેટ અને ગાબા ટેસ્ટમાં ઇન્ડિયાની ખરાબ હાલત દેખાઈ રહી છે. મેચના ત્રીજા દિવસ પૂરા થઈ ગયા અને ટીમ ઇન્ડિયા પાછળ હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ ભારતીય ટીમના બોલરો ફ્લોપ જણાતા હતા અને બેટ્સમેનો નિષ્ફળ ગયા હતા. આ દરમિયાન સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભારતના મુખ્ય કોચ ગૌતમ ગંભીર હાથમાં બેટ પકડેલો જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતની વીએનએસજીયુમાં નકલી માર્કશીટથી એડમિશનનું કૌભાંડ. હવે નકલી માર્કશીટનું કૌભાંડ સામે આવ્યું છે. સુરતની વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બોગસ માર્કશીટ અને ડિગ્રીના આધારે એડમિશન મેળવીને યુનિવર્સિટીની ડિગ્રી પણ મેળવી લીધી હોવાનું સામે આવ્યું છે. છેલ્લા 3 વર્ષમાં આવા 62 વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરાયો છે. આ 62 માટે એક બોગસ વિદ્યાર્થીએ તો 2 વર્ષ સુધી એમબીબીએસનો અભ્યાસ કર્યો, તો બીજાએ એલએલબીનો અભ્યાસ પૂર્ણ કરી દીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં હાપા યાર્ડ ડુંગળીથી છલકાયું છે. જામનગરનું હાપા યાર્ડ ડુંગળીથી છલકાઈ ગયું છે. સામે આવેલા આંકડા અનુસાર હાપા યાર્ડમાં 15,000 ગુણી ડુંગળીની આવક થઈ ગઈ છે. ટ્રકોની લાંબી લાઈનો લાગી હોય તેવી પરિસ્થિતિ બની છે.
એટલું જ નહીં, વધુ આવકને કારણે નવી આવક ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ખેડૂતો પોતાના ઉત્પાદનને વેચવા માટે સવારથી વાહનોની લાઈનો લગાવી હતી. આ ઉપરાંત રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે જણસીની ખરીદી ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેટરીના કૈફે સાસુ સાથે સાંઈબાબાના દર્શન કર્યા. કેટરીના કૈફ તેની સાસુ વીણા કૌશલ સાથે શિરડી ગઈ હતી. હવે સાસુ અને વહુની આ જોડી સાંઈબાબાના દર્શન કરીને મુંબઈ પરત ફરી ગઈ છે. તેની તસવીરો પણ સામે આવી રહી છે. કેટરીના દર વખતે પોતાના ટ્રેડિશનલ લુકથી બધાને પ્રભાવિત કરે છે. આ વખતે પણ તે ઓફ વ્હાઇટ જેવા સૂટમાં ખૂબ જ સરસ લાગી રહી હતી. કેટરીના તેની સાસુની ખાસ કાળજી લેતી પણ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્નના 2 દિવસ બાદ પત્નીએ જ પત્નીનું અપહરણ બાદ હત્યા કરાવી. ગાંધીનગરના કોટેશ્વરમાંથી ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. લગ્નના 2 દિવસ બાદ પત્નીએ જ પતિનું અપહરણ બાદ હત્યા કરાવી દીધી હતી. પત્નીએ તેના પ્રેમી અને મિત્રો સાથે મળીને સમગ્ર પ્લાન ઘડ્યો હતો. આ મામલે પોલીસે યુવતી અને તેના પ્રેમી સહિત ચાર સામે ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ કરી છે. આ વાતને લઈને યુવકના 100થી વધુ સગા સંબંધીઓ અડાલજ પોલીસ સ્ટેશને હોબાળો મચાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજા સોમવારે પુષ્પા 2ની ગતિ ધીમી પડી છે. અલ્લુ અર્જુનની પુષ્પા 2એ 900 કરોડનો આંકડો પાર કરી દીધો છે. આ ફિલ્મે જંગી કમાણી કરીને ઇતિહાસ રચ્યો અને ઘણા રેકોર્ડ પણ તોડ્યા છે. 12મા દિવસના કલેક્શનના સત્તાવાર આંકડા હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી, પરંતુ એવા અહેવાલો છે કે સવારના શોનું કલેક્શન ઘણું ઓછું છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર ફિલ્મના મોર્નિંગ શોએ માત્ર 2.12 કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.